જુઓ, ભગવાનનો આશરો હોય એની ભગવાન કેવી રક્ષા કરે છે. બહેનો, આજ મારે તમને વાત કરવી છે કે ઝાલાવાડમાં એક ગવાસદ નામનું ગામ છે. ત્યાં ગણપતભાઈ લુવાણા બહુ જ સારા સત્સંગી, ભગવાનમાં નિષ્ઠાવાળા. એની પત્નીનું નામ હતું ધનબાઈ. તે પણ ભગવાનના અનન્ય ભક્ત હતા. નિષ્ઠાથી સેવા, ભજન, અખંડ સ્મરણ, એક ક્ષણ પણ ભક્તિ વગર ગુમાવે નહીં એવા એ ભગત હો. સતત સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. મહારાજ કીધું શિક્ષાપત્રીમાં એક ક્ષણ પણ વૃથાકાળ નિર્ગમવો નહીં. વૃથા એટલે નકામો. ભક્તિ કર્યા વગર એક ક્ષણ પણ ગમે તે ક્રિયા કરતા હોય પણ જીભે કરીને ભગવાનનું સ્મરણ કરવું. અરે આપણે ઠાકોર જમાડવા બેઠા હોઈએ ને તો કોળીએ કોળીએ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી. રસોઈ બનાવતા હોઈએ, બીજું કંઈ ઘરનું કામકાજ કરતા હોઈએ તોય સ્વામિનારાયણ સ્વામિનારાયણ ધૂન બોલવી અથવા તો કીર્તન બોલવા અથવા તો ભગવાનનું સ્મરણ કરવું. આ બધી કળયુગમાં કીર્તન ભક્તિ ઉત્તમ છે. અને અવારનવાર આ કથા વાર્તાનો બહુ યોગ રાખતા. કથા સાંભળવા જાય, અરે ધનબાઈ તો અવારનવાર ગઢડા જાય, ઘણા ઘણા દિવસ સુધી મોટાબાનો સમાગમ કરે, આવા નિષ્ઠાવાન. અને એટલી બધી ભગવાનમાં હેત અને ભગવાનની એટલી બધી નિષ્ઠા. આવી રીતે પણ કંઈ સંતાન હતું નહીં. એમાં નાની એવી એક દુકાન ચલાવતા ગણપતભાઈ. કંઈક થોડીક બીમારી આવી અને ગણપતભાઈ ભગવાનના ધામમાં સીધાવ્યા. પણ બહુ સમજુ એવા ધનબાઈએ બહુ શોક કર્યો નહીં, જેવી મહારાજની ઈચ્છા. પોતે ભગવાનને સર્વોપરી જાણતા અને અંતર્યામી જાણતા કે કરતું મ કરતું અન્યથા કરતું મારા ભગવાન છે. આવા રીતે ખૂબ મહારાજનું એની પાછળ ભગવાનનું ભજન કર્યું, પુણ્યદાન જે કરવાનું તે કર્યું. હવે એ બધું તો કર્યું આ ધનબાઈએ, પણ પછી મનમાં વિચાર કર્યો કે હવે મારે આગળ પાછળ કોઈ છે નહીં અને પાડોશમાં બીજો કોઈ સત્સંગ નહીં, પણ મારા પિયરમાં સારો સત્સંગ છે. આજે ઘર વખરી છે તે હું લઈ પિયરમાં જાઉં અને ત્યાં સુખેથી ભગવાનનું ભજન કરીશ. આવો વિચાર કરીને એક દુકાન જે હતી વેચી દીધી. પછી થોડુંક સોનું હતું, ઘર વખરી, તાંબા પિત્તળના થોડાક વાસણ હતા, એ બધા ભેગા કર્યા અને ગામમાંથી એક ગાડું ભાડે કર્યું પોતાના પિયરમાં જવા માટે. અને મનમાં વિચાર્યું કે સુખેથી ત્યાં જઈ અને મહારાજનું ભજન કરીને મારી પાછલી જિંદગી પસાર કરીશ. અને ભાઈ ભાભીનો પરિવાર પણ સુખી પરિવાર હતો અને બધાય બહુ સારા સત્સંગી હતા, એટલે પિયર જવાનો વિચાર કર્યો છે. ગામનું ગાડું ભાડે કર્યું છે.
ગાડામાં બધી ઘરવખરી ભરી અને પોતે પણ ગાડામાં બેઠા છે. પિયરને રસ્તે ગાડું રવાના થયું છે. ધનબાઈ કે ભાઈ ગાડું જરાક ઉતાવળું ચલાવજો, તો શું છે જલ્દી અંજવાળે પહોંચી જવાય. અને પણ ઓલા ગાડાવાળાની દાનત બગડી, એના મનમાં લોભ લાગ્યો કે આ બાઈની પાસે થોડી ઘરવખરી છે, કંઈ પૈસા થોડા ઘણા હશે, સોનું છે, દુકાન વેચી છે કંઈક પૈસા તો હોય જ ને. હવે આ બાઈને જો હું રસ્તામાં પતાવી દઉં, મારે ઘરે આખું ગાડું લઈને વયો છે. આવું મનમાં સંકલ્પ થવા માંડ્યા. ગાડું ધીમે ધીમે હાંકવા માંડ્યો. ધનબાઈ ઉતાવળ કરે, ભાઈ તું ગાડું ઉતાવળો હાંક ને. ત્યાં તો એક ઓકળું આવ્યું પાણી, ગાડું અને બળદને પાણી પાવા છોડ્યું. પાઈને કીધું ભાઈ તું જલ્દી ગાડું જોડ, હવે આપણે વહેલા છતાં પોગી જાય. એમ બાઈ કગરવા માંડી. ત્યારે ભંડીક્યું હોય ને ગાડીનું, એમાં એક કુવાડો હતો, એ કુવાડો લઈ આવ્યો અને કહે છે કે હવે ગાડું જોડવું નથી, પણ તને ઠેકાણે પાડી દઈને જ હવે હું ગાડું જોડીશ, કારણ કે હવે તને મારે તો છે ને આંકડે મધને માખ્યું વગીનું. પછી આ ધનબાઈ તો કગરવા માંડ્યા કે ભાઈ તું તાર લઈ જા બધું, જા તારે ઘરે ગાડું લઈ જા, મને મારા બાપના ગામના પાદર સુધી ઉતારી જા, અને પણ તું ભાઈ મને મારીશ નહીં, મારા બાપને ઘરે હું ભજન કરવા માટે જાઉં છું. પાદર સુધી મૂકી જા ને. પછી ઓલો કે હું કાંઈ થોડો એવો મૂર્ખ્યો છું તે તને પાદર સુધી મૂકી જાઉં, ન્યા સુધી આવું તારા બાપના ગામ સુધી મને કોઈ આવવા દે ખરો? એમ બહુ કગરવા માંડી. પણ આ તો આને દયા ન આવી, એટલે કે તો મારી હોય ને મને તો મારું પેલાં મોઢું બાંધી દે, જેથી મારથી રાઈડ ન નીકળી જાય ને મારી આંખ્યું આંખે પાટા બાંધી દે, તું પછી મને મારજે. તો ઓલા એ તો કસકસાવીને એક લુગડું લઈને મોઢું બાંધી દીધું ને મોઢામાં ડૂસો ભરાવી દીધો અને બે હાથ જોડીને ધનબાઈ પ્રાર્થના કરવા માંડ્યા કે હે સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન, હે પ્રભુ, હે દયાળુ, મારી રક્ષા કરજો. હે પ્રભુ, મેં આવું નહોતું ધાર્યું અને મનમાં થયું કે પિયર જઈને ભગવાનનું ભજન કરીશ, પણ આવી વિઘન અંતરાય આવ્યું. પ્રભુ હે વાલા, રક્ષા કરો, રક્ષા કરો, મારી વા મારી વારે આવજો. એમ અંતરના નાદથી હે પ્રભુ, અને જો આ મને મારી નાખે તો પ્રભુ તમે હાજર તેડવા રહેજો, તમે મને ધામમાં તેડવા તમે હાજર રહેજો પ્રભુ દયાળુ. એમ પ્રાર્થના કરવા માંડ્યા. પણ દયાળુ પ્રભુને તો બધું ખ્યાલમાં જ હોય. તો આમ કુવાડો આમ જ્યાં ઉગમમાં ગયો ને હાથો એના હાથમાં રહ્યો અને કુવાડો છટકી અને આઘો પડ્યો. એકદમ કુવાડો લેવા ગયો ને બરોબર ત્યાં સર્પ, સર્પની પૂંછડી ઉપર જ કુવાડો પડેલો. ને આમે ઓલા જાળામાં હાથ નાખ્યો, કુવાડો લેવા એ ભેગો સર્પે ખીજાણેલો એને દંશ દીધો.
દાજમાં સર્પ કરડ્યો અને એવું ઝેર ચડ્યું તે ત્યાં ત્યાં મરી ગયો. બાઈ તો પ્રાર્થના સાંભળે છે અને આંખે પાટા બાંધે છે, એ એ એ હમણે માથે કુવાડો પડશે, હમણે મારશે, સ્વામિનારાયણ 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 એમ ભજન કરવા માંડ્યા. ત્યાં તો મહારાજ આવ્યા ને આંખેથી પાટા છોડી નાખ્યા ને કીધું ધનબાઈ. ત્યાં તો ઓહો મહારાજ, મારા વાલા પ્રભુ તમે પધાર્યા? કે હા મહારાજ. ધનબાઈ, આવી રીતે ક્યારેક નીકળવું હોય ત્યારે હારે કોકનો હથવારો જોઈએ. કે પ્રભુ મારે એમ કે પિયરનું ગામ નજીક છે અને આ ભાઈ અમારા ગામના જ છે એમ કરીને વિશ્વાસે પ્રભુ પિયર ગાડામાં બધું ભરીને જતી હતી. મહારાજ કે ચાલો બેસી જાઓ ગાડામાં. અને મહારાજ કે અમે ગાડું ચલાવીએ છીએ. મહારાજે ગાડું ચલાવ્યું અને આ ધનબાઈને પ્રભુ પોતાના પિયરના ગામ મૂકી આવ્યા. પછી મહારાજ અદ્રશ્ય થઈ ગયા. જુઓ, ભક્ત રક્ષક ભગવાન જે નિષ્ઠાથી જે ભગવાનનો મહિમા જાણીને ભજન કરે છે એની મહારાજ કેવી કેવી રક્ષા કરે છે. તો આવી આ ધનબાઈની મહારાજે રક્ષા કરી અને પોતે આવ્યા અને ઠેઠ પોતાના પિયરના ગામમાં પોતે ગાડું ચલાવીને મૂકી ગયા. એવા સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ આ કળિયુગમાં હાજરા હાજુર ભગવાન છે. માટે ખૂબ ખૂબ એનું ભજન કરવું અને મહારાજને રાજી કરવા મનુષ્યના દેહની એ જ સાફલ્યતા છે કે આપણે મહારાજને રાજી કરવા. તો આવી રીતે આવા આવા ભક્તો થઈ ગયા. પણ એવી જો નિષ્ઠા હોય તો મહારાજ આપણીથી જરાય દૂર નથી. કપટીથી હરી દૂર વસે અને પ્રેમી જનને પાસ. ભગવાન તો આપણી પાસે છે, આપણે જે બોલીએ તે ભગવાન સાંભળે છે, પણ આપણે ક્યારેય ભગવાનની આજ્ઞા લોપવી નહીં અને ભગવાનનું ખૂબ નિષ્ઠાથી ભજન કરવું. તો વાલા બહેનો, ભગવાન આપણી બાજુમાં જ છે, આપણી સાથે જ છે, આપણી રક્ષા પણ કરે છે. માટે સતત સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરવું.